હોડી બંગલા ખાતે રહેતી પરિણીતાએ પતિએ આપેલા ત્રણ તલાકને કોર્ટમાં પડકારતી અરજી કરી હતી. હવે આ મહિલાએ અન્ય મહિલાઓ સાથે રેલી કાઢી પોલીસ કમિશનર અને કલેક્ટર કચેરીએ પહોંચી આવેદન આપ્યું હતું અને ટ્રિપલ તલાક અંગે વિરોધ નોંધાવ્યો હતો. ટ્રિપલ તલાકનો ભોગ બનેલી હોડી બંગલા ખાતે રહેતી પરિણીતા પતિ વિરુદ્ધ કોર્ટમાં અરજી કરી હતી. આ પરિણીતા સહિત ટ્રિપલ તલાકનો ભોગ બનેલી મહિલાઓ કમિશનર કચેરી એકઠી થઈ હતી અને આવેદન આપી વિરોધ નોંધાવ્યો હતો. નિકાહનામામાં એ શરત રાખ્યું હોય કે તેનો પતિ ટ્રિપલ તલાક નહીં આપે તો જ નિકાહ કરવા, મહિલાઓને આપો ટ્રિપલ તલાક ફગાવવાનો હક, ટ્રિપલ તલાક કો ખત્મ કરો જેવા બેનરો સાથે મહિલાઓએ વિરોધ નોંધાવ્યો હતો અને પીડિતાઓએ મુખ્યમંત્રી વિજય રૂપાણી અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ન્યાય અપાવવા વિનંતી કરી છે. ટ્રિપલ તલાકનો ભોગ બનેલી પરિણીતા સુમૈયાએ જણાવ્યું હતું કે તેમના લગ્ન કામિલ સાથે વર્ષ બે હજાર સોળમાં થયા હતા. સાત દિવસ બાદ જ પતિ, સાસુ અને સસરા દ્વારા દહેજ માટે ત્રાસ ગુજારવાનું શરૂ કરવામાં આવ્યું હતું. ઉપરાંત પિતા વીસી ચલાવતા હોય તેમની પાસેથી રૂપિયા પચાસ હજાર સાસુએ માંગ્યા હતા, જે આપી દીધા બાદ પણ ત્રાસ ઓછો થયો ન હતો. એક દિવસ ઝઘડો વધી જતા પરિણીતાના પિતા તેના પિયર લઈ ગયા હતા. ત્યારબાદથી પરિણીતા સાસરે ગઈ નથી. પતિ ગુસ્સામાં પરિણીતાના પિયરે પહોંચ્યો હતો અને પહેલા સસરા સાથે ઝઘડો કર્યો હતો અને જણાવ્યું હતું કે અહેમદ બાપુએ મોકલ્યો છે તલાક આપવા માટે અને જણાવ્યું છે કે તારા બીજા લગ્ન પંદર જ દિવસમાં કરાવી દઈશ. આ દરમિયાન પતિ અને સસરા વચ્ચે ઝઘડો વધતા અરજદાર પરિણીતી ઘરની બહાર આવી હતી. તેને જોતા જ પતિએ થપ્પડ મારી હતી અને ધક્કો માર્યો હતો. આ દરમિયાન પતિએ બાઇક ચાલુ કરી ત્રણ વાર તલાક કહી બાઇક હંકારી દીધી હતી. ટ્રિપલ તલાકનો ભોગ બનેલી પરિણીતા યાસ્મીને જણાવ્યું હતું કે તેમના લગ્ન સૈયદ ઇમરાન કમર અલી સાથે બે હજાર તેરમાં થયા હતા. ત્યારબાદ તેણીએ એક દીકરીને જન્મ આપ્યો હતો. લગ્ન બાદથી જ મારઝૂડ અને ત્રાસ આપવામાં આવતો હતો. પતિ અવારનવાર ફટકારતો હતો. એક દિવસ રાતે દીકરી જાગી જતા પતિને દૂધ લઈ આવવા માટે કહ્યું હતું. જોકે તે દૂધ લેવા ન જતા તેઓ પોતે દૂધ લેવા ગઈ હતી. દૂધ લઈને પરત ફરતા પતિએ ઘરમાંથી કાઢી મૂકી હતી, જેને લઈને યાસ્મીને પતિ સામે કેસ કર્યો હતો, જે અઢી વર્ષ ચાલ્યા બાદ પતિએ ત્રણ વાર તલાક કહીને તલાક આપી દીધા હતા.
મારું નામ કાજી નઝમુદ્દીન છે.
શું રજૂઆત કરવા આવ્યા છો?
અમે આજે સીપી સાહેબને તલાક વિષયની રજૂઆત કરવા આવ્યા છે. મારી સાથે જેટલી બી છોકરીઓ છે આજે એ તલાક એમના ઘરવાળા તલાક તલાક બોલીને જતા રહ્યા છે અને આજે એ લોકોને કેટલો દુઃખનો પહાડ થઈ આવી ગયો છે. ઘણી બધી છોકરીઓ તલાક તલાક આપીને જતા રહ્યા, છોકરી દુઃખીઓ છે છોકરીઓ. તો સીપી સાહેબને હું એ રજૂઆત કરવા આજે આવ્યા છે અમે લોકો કે જે છોકરાઓ તલાક આપીને જતા રહે છે અને બિંદાસ ફરતા હોય છે એમના કડકમાં કડક સજા થવી જોઈએ. સુપ્રીમ કોર્ટમાં સુપ્રીમ કોર્ટે જે આજે લડત ચાલુ થાય છે ને વડાપ્રધાન, દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી શ્રી આના માટે તલાક માટે જે લડત લડી રહ્યા છે એનું અમારે મુસ્લિમ સમાજનું સમર્થન છે ને સમર્થન રહેશે. ને મુસ્લિમ મુસ્લિમ સમાજ છોકરીઓને હું એક મેસેજ પહોંચતો કરું છું કે નિકાહ કરતાં પહેલાં મુસલમાનની છોકરીઓ તલાકનામામાં એક શરત લખેલી હોય લાખે લખેલી હોય કે હું તલાકના વિરુદ્ધ છું ને હું તલાકને સમર્થન નહીં આપીશ, આવું લખાણ હશે નિકાહનામામાં તોય મુસ્લિમ છોકરીઓ તલાક નિકાહ કરે, નિકાહ નિકાહ ના કરે છોકરા સાથે, આ દુઃખી થવાના વારા આવે.
મારી છોકરી આજે ચાર મહિનાની દુલ્હન ને એમને ચાર જ સેકન્ડમાં ઘરે આવીને તલાક તલાક બોલીને જતો રહ્યો. છોકરો આરામથી ફરે છે. મારી છોકરી આજે એટલી બધી દુઃખી છે, આખા પરિવારને અમારે પહાડ તૂટી ગયો, દુઃખનો પહાડ તૂટી ગયો. એ રજૂઆત અમે આજે સીપી સાહેબને કરવા આવ્યા છે.
મારું નામ સુમૈયા કામિલ મંસૂરી છે.
શાના માટે રજૂઆત કરવા આવ્યા છો આજે?
આ ટ્રિપલ તલાકના વિરોધમાં અમે આવ્યા છીએ કે મારા લગ્નને ફક્ત ચાર જ મહિના થયા અને ચાર જ મહિનામાં મારા હસબન્ડ મને તલાક તલાક બોલીને મને તરછોડી દીધી. હવે એ તો ખુલ્લે આમ ફરે છે, એની એની સામે કંઈ પણ, એના પપ્પા પોલીસમાં ડ્રાઈવર છે, એના એના માટે એના એના ઉપર કંઈ પણ કાર્યવાહી કરવામાં આજ દિન સુધી આવી નથી. એટલે અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે આવા લોકોને સખતમાં સખત સદા સજા થાય અને એમને રિયલાઇઝ થાય કે અમે બહુ મોટી ભૂલ કરી છે એને તરછોડીને.
બીજી શું તમારી માંગણી છે?
અમારી માંગણી એ છે કે અમને બંધારણમાં સમાનતાનો હક મળે અને નિકાહનામામાં શરત, મુસ્લિમ બહેનો જે નિકાહ કરવા ઈચ્છે છે એ લોકો નિકાહનામામાં શરત મૂકે અને કહે કે અમે ટ્રિપલ તલાકના વિરોધ છીએ, તો જ નિકાહ કરવામાં આવે.